મિત્રો, Indian Journal of Psychological Science એ હમણાં એક સંશોધન કર્યું છે. એ સંશોધનમાં એવું બહાર આવ્યું છે કે જે ગુજરાતના પુરુષો છે ને, એ પોતાની જે લાગણી વ્યક્ત કરવાની હોય ને, એ 20% લાગણી ઓછી વ્યક્ત કરે છે અને એને કારણે હાઈ બીપીનો પ્રશ્ન વધી રહ્યો છે. ગુજરાતમાં 25 વર્ષથી જેમની ઉંમર વધારે છે ને, એવા 52% પુરુષો અત્યારે હાઇપર ટેન્શન એટલે કે હાઈ બીપીથી પીડાઈ રહ્યા છે. સ્ત્રી અને પુરુષ બંને જુદા જુદા વિચારો, જુદી જુદી લાગણીઓ, જુદી જુદી લાક્ષણિકતાઓ, જુદી જુદી વિશેષતાઓ ધરાવતા સામાજિક પ્રાણીઓ છે. સ્ત્રી છે ને, એ શ્રદ્ધાથી જીવે છે. પ્રેમ અને સંવેદના અને લાગણી ને મમતા અને વત્સલતા અને આ બધું સ્ત્રીમાં વધારે હોય છે. એના પ્રમાણમાં પુરુષ છે ને, એ થોડીક બુદ્ધિનો વધારે ઉપયોગ કરે છે. એને કારણે એ પોતાની લાગણીઓ જેટલી વ્યક્ત કરવી જોઈએ એટલી વ્યક્ત કરી શકતો નથી. અત્યારે લાલો ફિલ્મ આવી છે અને ધૂમ મચાવી રહી છે ગુજરાતમાં, શ્રી કૃષ્ણ ઉપરની આ ફિલ્મ છે. તો એમાં જે થિયેટરોમાં બધા જોવા જાય છે એમાં સૌથી વધારે બહેનો રડે છે. એટલે બહેનો હૃદયમાં કશું રાખતી નથી, એ લાગણી વ્યક્ત કરે છે અને પુરુષો લાગણી નથી વ્યક્ત કરતા, એના કારણે એમને હાઈ બીપી થાય છે. આ વાત સાચી છે. વિનોબા ભાવે એક સરસ વાત કરી છે. એમણે એવું કહ્યું છે કે સ્ત્રીએ પુરુષોના ગુણ આત્મસાત કરવાનો પ્રયત્ન કરવો અને પુરુષે સ્ત્રીના ગુણો આત્મસાત કરવાનો પ્રયત્ન કરવો, એ સાચી દિશા છે જીવનની. એમણે તો એમ પણ કહ્યું છે કે મોક્ષની પણ સાચી દિશા છે અને આ વાત બહુ જ સાચી છે. સ્ત્રીઓ છે ને, વધારે પડતી લાગણીથી વિચારે છે ને, એટલે સંવેદનાના સ્તરે જીવન જીવવાને બદલે આમ ધીરે ધીરે પેલા નીચે જાય ને લાગણીના સ્તરે જીવે અને પછી તો લાગણી વેડાના સ્તરે પણ જીવે. એમાં ભાવનાઓ બહુ જ હોય, ભાવાવેશ બહુ હોય, એને કારણે એ લોકો સારું અને સાચું જીવન જીવી શકતા નથી. આ પુરુષો 20% લાગણીઓ કેમ વ્યક્ત નથી કરી શકતા? પુરુષ હોય જ એવો, એ છે ને અંદર ને અંદર બધું બહુ રાખે, એ કશું જલ્દી કહી ના શકે. મોટાભાગના પુરુષો છે ને, એ પોતાની દુઃખની વાત, પોતાની મૂંઝવણની વાત, પોતાની ગૂંચવણની વાત, ઘેરાઈ ગયેલો હોય ને પુરુષ, તો એ છે ને અંદરને અંદર બધું જવાબો શોધવાનો પ્રયત્ન કર્યા કરે. જે પુરુષો આ વિડીયો જોઈ રહ્યા છે ને, એમને મારે એક ખાસ વિનંતી કરવી છે, પોતાની લાગણીઓને વ્યક્ત કરો. કોને કહેવાનું? અરે ભાઈ, માતા પિતાને કહો પહેલાં તો. માતા પિતાને ના કહી શકતા હો તો તમારી જીવનસાથીને કહો, તમારી બહેનને કહી દો. સૌથી સારા તો બહેનો છે. આપણી સગી બહેન હોય કે પિતરાઈ બહેન હોય એને કહી દો. અને ભગવાને મિત્રોની જોગવાઈ કેમ કરી છે ખબર છે? અંદરની બધી વાતો કહી દેવા માટે. તો બે ચાર મિત્રો તો જીવનમાં એવા રાખો જ, જેને તમે નિસંકોચ પોતાની બધી જ વાતો કરી શકો. ધારો કે આ બધામાં તમારે કોઈ નથી કહેવું, તમે જો આસ્તિક હો તો પરમ કૃપાળુ પરમાત્માને કહી દો. અનુભવના આધારે કહું છું હો, એમને એમ નથી કહેતો.